નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આજે અહીંયા અત્યારે બહુ બધા ન્યૂઝમાં તમે જોઈ રહ્યા છો કે જે ગાયોને પકડી જવામાં આવે છે તેની સુરક્ષાનું કોઈ જ ધ્યાન રાખવામાં આવતું નથી અને પાંજરાપોળમાં કેટલી ગાયોના મૃત્યુની ખબરો ખરેખર આવતી રહે છે. તેના માટે આ લોકોએ એક અભિયાન શરૂ કર્યું છે, તો આપણે તેમની સાથે વાતચીત કરીશું અને તેમનો પરિચય પણ લઈશું. નમસ્કાર.
જી બેન, મારું નામ અમીરભાઈ દેસાઈ છે અને માલધારી સમાજમાંથી આવું છું. અમારા સાબરમતી વિસ્તારના માલધારીઓની એક જ અરજી છે કે ભાઈ, જે પાંજરાપોળની અંદર જે ગાયો મરી જાય છે એ લોકોને પૂરતું ઘાસચારો અને પાણીની વ્યવસ્થા ના કરવા સીએનડીસી વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે જે ગાયો મરી જાય છે એ સરકારશ્રી આ વાતની ધ્યાનમાં લે અને યોગ્ય કાર્યવાહી કરી, સીએનડીસી વિભાગના અધિકારીઓ ઉપર યોગ્ય કાર્યવાહી કરે અને અમારી ગાયો જે નિર્દોષ ગાયો મરી રહી છે તે ના મરે એના માટેની જે એક અપીલ છે એમને સરકાર વતી.
આ લોકો તરફથી અપીલ કરવામાં આવે છે અને ગાયને હિન્દુઓની માતા કહેવામાં આવે છે અને તેમનું જ ધ્યાન પૂરતું રાખવામાં આવતું નથી. સરકાર તેમને લઈ જાય છે, પાંજરે પૂરે છે, તો તેની જવાબદારીની પૂરેપૂરી જવાબદારી પણ તેમની જ છે કે તે અકાળે મૃત્યુ ના પામે અને તેઓ માલધારી સમાજને જાણ કરે અને તેમની ગાયોની પૂરતી સુરક્ષા કરે તેવી તેઓની અપીલ છે. અને અમારી ચેનલ તરફથી પણ અપીલ છે કે તેઓ ગાયોનું ધ્યાન રાખે અને આગળ આ લોકોની અરજી સ્વીકારે. નમસ્કાર.